આજે આપણે મગની દાળવાળી લસુણી મેથીની ભાજી બનાવીશું. આમ તો આપણે મેથીની ભાજી રીંગણ, દાણા કે બટાકાની સાથે બનાવતા જ રહેતા હોઈએ છીએ, પણ મગની દાળ સાથે આ રીતે લચકા પડતી મેથીની ભાજી તમે બનાવશો તો આ પણ બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવવાની છે. તો અહીંયા મેં 4 ચમચી જેટલી મગની દાળને 1 કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી. તો મગની દાળ સરસ ફૂલીને નરમ થઈ ગઈ છે. હવે એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરી એમાં 1 ચમચી જીરું નાખીશું. જીરું થોડું ફૂટી જાય એટલે થોડી આપણે આમાં હિંગ નાખીશું અને થોડી વાર માટે આને આપણે હલાવી લઈશું. અને હવે આપણે એક મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે કાપીને આમાં નાખીશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર કાંદા આપણા હલકા ગુલાબી જેવા સંતળાય ત્યાં સુધી આને આપણે થવા દઈશું. જો આ રીતે આપણા કાંદા સરસ સંતળાઈ ગયા છે, કાંદા આપણા બ્રાઉન ના થાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે કાંદા આ રીતે સંતળાય ત્યારબાદ આપણે આમાં 1 મોટી ચમચી લસણ અને લીલા મરચાંને અધકચરા વાટીને નાખીશું અને આને પણ આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. તો તમારે આ ટાઈમે આદું નાખવું હોય તો આદું પણ નાખી શકો છો, પણ મગની દાળવાળી મેથીની ભાજીમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં માત્ર લસણ જ નાખ્યું છે. અને લીલા મરચાં પણ મેં તીખા હોય એવા વાટ્યા છે અને તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી પણ કરી શકો છો. તો જો લસણ અને મરચાં પણ આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે અને સરસ હલકો ગુલાબી કલર આમાં આવી ગયો છે. તો હવે આપણે મગની દાળને સારી રીતે ધોઈને પાણી નિતારીને આમાં નાખી દઈશું અને સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને અડધા કપ જેટલું આમાં પાણી એડ કરીશું અને બધું આપણે સરસ હલાવીને મિક્સ કરી લઈશું. તો મગની દાળને તમે પલાળ્યા વગર પણ લઈ શકો છો, પણ જો 1 કલાક પહેલાં પલાળેલી દાળ હશે તો આને કૂક થતાં વાર નહીં લાગે અને જલ્દીથી ચડી જશે. તો ચલો હવે એને ઢાંકીને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 8થી 10 મિનિટ માટે થવા દઈએ અને ત્યાં સુધી આપણે મેથીની ભાજીને સમારી લઈએ. તો ભાજીના પાન મેં અલગ કરી લીધા છે. તો ભાજીને આપણે રફલી આ રીતે જ મોટી મોટી કટ કરી લઈશું. તો જો આ જ રીતે મેં બધી ભાજીને કટ કરી લીધી છે. તો હવે મેથીની ભાજીને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. તો એની માટે આ રીતે વધારે પાણીમાં મેથીની ભાજી નાખી 2થી 3 વખત પાણી બદલીને આપણે ભાજીને ધોઈ લેવાની છે, જેથી મેથીની ભાજીમાં જે પણ માટી વગેરે હશે તે નીકળી જશે અને ભાજી સરસ રીતે ધોવાઈ જશે. હવે આ બાજુ આપણે મગની દાળ જોઈ લઈએ. તો દાળને આપણે એકદમ કોરી નહીં થવા દઈએ. આ રીતે દાળમાં થોડું થોડું પાણી રહેવું જોઈએ. જો દાળ એકદમ કોરી થઈ જશે તો મેથીની ભાજી તમારી લચકા પડતી ના બનતા થોડી ડ્રાય બનશે. તો જો દાળ પણ આપણી આ રીતે કૂક થઈ ગઈ છે, એને વધારે ઓવરકૂક નથી કરવાની. દાળનો દાણો આ રીતે આખો રહેવો જોઈએ. જો દાળ વધારે ઓવરકૂક થઈ જશે તો પછી એ લોચા જેવી થઈ જશે. તો હવે આમાં આપણે 1 ચમચી તીખું લાલ મરચું અને 1 ચમચી કશ્મીરી મરચું નાખીશું. સાથે જ 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને સારી રીતે હલાવીને આને આપણે મિક્સ કરી લઈશું. અને જો આ ટાઈમે તમારે ટામેટું નાખવું હોય તો એક ટામેટાને તમારે ઝીણું સમારીને નાખી દેવાનું. તો મસાલા નાખીને 1 મિનિટ જેવું સાંતળી આમાં આપણે મેથીની ભાજીને પાણી નિતારીને નાખી દઈશું. તો મેથીની ભાજીને મેં 2થી 3 વખત પાણી બદલી બદલીને સારી રીતે ધોઈ લીધી છે અને આ મારી 500 ગ્રામ જેટલી મેથીની ભાજી છે. અને 500 ગ્રામ મેથીની ભાજીની સામે મેં 4 ચમચી જેટલી મગની દાળ લીધી હતી. તો હાલ તમને આ વધારે લાગી રહી હશે, પણ થોડી કૂક થશે એટલે સોસાઈને ઓછી થઈ જશે. તો ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે અને દાળમાં આપણે મેથીની ભાજીને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો મેથીની ભાજીને આમ તો આપણે રીંગણ, દાણા કે બટાકામાં બનાવતા જ રહેતા હોઈએ છીએ, પણ મગની દાળમાં પણ મેથીની ભાજી ખૂબ જ સારી લાગે છે. જો તમે આ રીતે મગની દાળ સાથે મેથીની ભાજી ના બનાવી હોય તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરીને જોજો. તો હવે આને ઢાંકીને આપણે 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો આપણી ભાજી થોડી થોડી આ રીતે કૂક થઈ જશે. તો એક વખત આને આપણે હલાવી લઈશું અને તમે જોઈ શકો છો કે ભાજીનું પણ કેટલું બધું પાણી આમાં છૂટ્યું છે. તો દાળમાં પણ આપણે થોડું પાણી રાખ્યું હતું અને ભાજીમાંથી પણ આ રીતે સરસ પાણી છૂટે છે, એટલે ભાજી આપણી સરસ લચકા પડતી બને છે. હવે આ રીતે આપણે થોડો ઉપરથી ગરમ મસાલો છાંટી દઈશું અને ઢાંકીને 5થી 7 મિનિટ માટે ફરીથી આને થવા દઈશું અને ત્યારબાદ ખોલીને ચેક કરીશું. તો જો આ રીતે સરસ આપણી ભાજી થઈ ગઈ છે. હવે ભાજીને આપણે આનાથી વધારે ડ્રાય નથી થવા દેવાની. તો ઉપર નીચે કરીને ભાજીને આપણે સારી રીતે હલાવી લીધી છે. તો હવે આપણે શું કરીશું કે 2 ચમચી જેવું આપણે ઘી ગરમ કરી લઈશું અને આમાં આપણે 1 ચમચી જેવું જીરું નાખીને કકડાવી લઈશું. અને આ સમયે તમારે બારીક સમારેલું લસણ આમાં નાખવું હોય તો એ પણ નાખી શકો છો, પણ મેં શરૂઆતમાં જ લસણ આમાં વધારે નાખ્યું હતું એટલે નથી નાખી રહી. હવે આમાં આપણે 1 ચમચી કશ્મીરી લાલ મરચું નાખીને સારી રીતે હલાવીને ઘીમાં મિક્સ કરી લઈશું અને ભાજીની ઉપર આ તડકાને આપણે નાખી દઈશું. તો આ રીતે ઉપરથી ઘીનો વઘાર કરીએ તો ભાજી આપણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઉપરથી આપણે સમારેલું લીલું લસણ અને લીલા ધાણા નાખીશું અને એકવાર એને સારી રીતે આપણે હલાવીને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી મગની દાળ અને મેથીની ભાજી, જે બનાવવામાં એકદમ સરળ અને સહેલી છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ બને છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને આવી જ નવી રેસીપી જોવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.